ના બીડા વારવાની ઝંઝટ, ના સોડા કે ઈનો, ના અળવીના પાન, એકદમ નવી રીતે નવા પાત્રા બાઇટ્સ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સોફ્ટ, ટેસ્ટી અને સ્પોન્જી અને ખૂબ જ હેલ્ધી એવા પાત્રા બાઇટ્સ ઓછા તેલમાં બની જશે અને ખાવાની ખૂબ મજા આવશે. ગરમા ગરમ ચા સાથે અને ચટણી સાથે તમે એકવાર જો આ રીતે આ બાઇટ્સ બનાવી લેશો તો પાત્રા બાઇટ્સને પણ ભૂલી જશો, એટલા ટેસ્ટી બને છે અને ખૂબ જ હેલ્ધી છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો palak patra બાઇટ્સ બનાવવા માટે મેં અહીંયા એક બંચ palak લીધી છે. palak એકદમ સોફ્ટ અને તમે જુઓ એકદમ ઝીણી હોય એવી મેં લીધી છે અને એના પાછળના ભાગની જે ડાળીનો ભાગ હોય એને કાઢી લીધો. palak સરસ રીતે ધોઈ લીધી અને palak એકદમ કોરી છે, બિલકુલ ભીની ના હોવી જોઈએ, એ પણ ખાસ આપણે ધ્યાન રાખીશું. એટલે જે આપણે પાત્રા બાઇટ્સ બનાવીએ છીએ એકદમ પરફેક્ટ બનશે. અને આ રીતે પાલકને કટ કરી લેશું. તો આ રીતે ઝીણી ઝીણી આપણે કટ કરી લેવાની. તો palak આપણી કટ થઈ ગઈ છે, એને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખીશું અને હવે આપણે palak માટે સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. એના માટે આપણે બે કપ બેસન, તો ઘરનો દળાવેલો લોટ હોય તો પણ ચાલે અને પેકેટવાળો પણ ચાલે. હવે એમાં મસાલામાં હિંગ અને થોડી હળદર, તો વન ફોર ટીસ્પૂન જેટલી મેં હળદર એડ કરી છે. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન અજમા, બે ટેબલ સ્પૂન તલ. તલનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે એટલે મેં તલ થોડા વધારે એડ કર્યા છે. બે ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, બે ટેબલ સ્પૂન ગોળ અને સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલું આંબલીનો પલ્પ એડ કરીશું. આંબલીની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકાય. એક ટીસ્પૂન તેલ એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે બધા મસાલાને પહેલાં મિક્સ કરી લેશું. તો તમે જો ક્યારે આ રીતે પાલકમાંથી પાત્રા બાઈટ ન બનાવી હોય તો આ રેસીપીને ટ્રાય કરવા જેવી છે અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો, જેથી હું તમને thank you કહી શકું. હવે આપણે બેટર તૈયાર કરવાનું છે, તો બેટરમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટરને મિક્સ કરતા જઈશું. ચણાના લોટમાં ગાંઠા જલ્દી પડી જાય છે એટલા માટે પાણી છે એ થોડું થોડું એડ કરવાનું અને ચણાના લોટમાં પાણી પણ ખૂબ જ ઓછું જોઈએ છે, એટલે જો પાણી તમે વધારે એકસાથે એડ કરી દેશો તો આ બેટર છે એ ઢીલું થઈ જશે અને આપણે જે પાત્રા બાઈટ એકદમ પરફેક્ટ બનાવી છે તે કૂક થતાં પણ વાર લાગશે અને પરફેક્ટ પણ નહીં બને. તો આ રીતે તમે જુઓ બેટર આપણું તૈયાર થઈ ગયું. બેટરને આપણે થીક રાખવાનું છે, બહુ પતલું નથી કરવાનું. હવે જે palak આપણે એક બંચ કટ કરીને રાખી છે તે એડ કરી દઈશું અને મિક્સ કરીશું. તો palak બધી સરસ રીતે બેટર સાથે મિક્સ થઈ જવી જોઈએ એટલી આપણે એડ કરવાની અને palak થોડી વધારે જ એડ કરવાની, એટલે ખૂબ જ હેલ્ધી પણ બનશે અને સાથે ટેસ્ટી પણ એટલી જ લાગશે. તો તમે અહીંયા જુઓ, બેટર આપણે આ રીતનું થીક હોવું જોઈએ. બસ હવે આ palak patra બાઇટ બનાવવા માટે કોઈ પણ આ રીતની પ્લેટ લઈ લેવાની, એને તેલથી ગ્રીસ કરી લેવાની. પછી બધું બેટર આ રીતે પ્લેટમાં એક સરખું સ્પ્રેડ કરી લેવાનું. તો એકદમ સિમ્પલ છે, અહીંયા કોઈ આપણે બીડા વાળવાની ઝંઝટ નથી અને એમાં લોટ લગાવવાની ઝંઝટ નથી, ના આપણે એમાં સોડા કે ઇનોનો યુઝ કર્યો છે, તો પણ એકદમ આ પાત્રા બાઇટ છે એ જાળીદાર બનશે અને એકદમ પોચા રૂ જેવા તમને લાગશે. તો તમે આ રીતે બેટરને આપણે સ્પ્રેડ કરી લેવાનું. તો એક સરખા લેવલમાં બેટર કરીશું એટલે એક સરખી પાત્રા બાઇટ્સ તૈયાર થશે. અને હવે એકદમ સરસ સુપર ટેસ્ટી લાગે એના માટે આપણે ઉપરથી પણ થોડા તલ એડ કરીશું. તલનું પ્રમાણ જો તમે વધારે રાખશો તો ખૂબ જ સરસ ક્રન્ચીનેસ આવશે, ખાવામાં ખૂબ સરસ લાગશે. હવે આપણે સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં આ રીતે પાણી ગરમ કરી લીધું છે. પ્લેટને રાખી દઈશું સ્ટીમરમાં અને પંદર મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. પંદર મિનિટ પછી તમે જુઓ, ઉપરથી ડ્રાય થઈ ગયું. આ રીતે નાઈફથી ચેક કરી લેવાનું, એકદમ ડ્રાય છે. નીચે ઉતારી અને થોડું આપણે ઠંડુ થવા દેવાનું, એટલે પછી આપણે એને કટ કરશું તો પરફેક્ટ શેપ આવી જશે. તો મેં અહીંયા પાંચથી સાત મિનિટ થઈ અને આ રીતે પ્લેટ ઠંડી થઈ ગઈ. તમે જુઓ, સાઈડથી પણ અલગ થઈ ગઈ છે અને હું તમને કટ કરીને પણ બતાવી દઉં. તમે જુઓ, હું અહીંયા કટ કરું છું તો કેટલા સોફ્ટ આ બાઇટ તૈયાર થઈ છે. અને તમને જેવડા નાની સાઇઝ, મોટી સાઇઝ, જેવડા પીસ પસંદ હોય એ રીતે કટ લગાવી દેવાના. હું અહીંયા મીડિયમ સાઇઝના પીસ કરી અને કટ લગાવું છું. એકદમ સિમ્પલ છે. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં કે કેટલા જાળીદાર બન્યા છે. સોડા કે ઈનો વગર પણ તમારી આ પાત્રા બાઇટ એકદમ પરફેક્ટ બનશે. તમે જુઓ કેટલા અંદરથી જાળીદાર સોફ્ટ બન્યા છે ને. અને તમે એને વઘાર વગર પણ આ રીતે ગરમ ગરમ સર્વ કરશો તો પણ પૂરી પ્લેટ ખાલી થઈ જશે. અને એકવાર જો તમે નાસ્તામાં આ રીતે પાલકમાંથી પાત્રા બાઇટ્સ ન બનાવી હોય તો રેસીપીને જરૂરથી ટ્રાય કરજો, બધાની ફેવરિટ બની જશે. તો હવે આપણે એમાં સ્પેશિયલ વઘાર પણ કરીશું. એના માટે આપણે આ રીતની કોઈ પણ મોટી પેન લેવાની, જેથી આપણે એને હલાવવામાં ખૂબ જ સારો સરળતા રહે. હવે આપણે એમાં તેલ એડ કરીશું. તેલમાં રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગે એટલે બે તીખી લીલી મરચી, થોડા મીઠા લીમડાના પાન અને બે ચમચી જેટલા સફેદ તલ.
તો તલનું પ્રમાણ આ રેસીપીમાં વધારે જ એડ કરવાનું, એટલે ખૂબ સરસ નટી ટેસ્ટ આવશે, ક્રન્ચીનેસ આવશે. હવે આ બાઇટ એકદમ સરસ રીતે સોફ્ટ બને એના માટે મેં અહીંયા ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કર્યું છે. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, સોફ્ટ થઈ જશે અને થોડો હળદર પાવડર એડ કરવાથી ખૂબ જ સરસ એવો કલર આવશે. જો એડ કરવો હોય તો કરવાનો, બાકી સ્કીપ કરી શકો છો. હવે બધા આ રીતે એડ કરી અને આ રીતે આપણે મિક્સ કરી લેશું. જેટલું બને એટલું આપણે ચમચાથી ઓછું મિક્સ કરવાનું, એટલે તૂટે નહીં, કારણ કે એકદમ સોફ્ટ છે, એકદમ જાળીદાર છે, એટલે તૂટવાના ચાન્સીસ વધારે રહેશે. તો આ રીતે બંને સાઈડથી આપણે સાઈડ ચેન્જ કરી અને વઘાર સારી રીતે મિક્સ કરી લેવાનો. આપણે એને વધારે કૂક કરવાની જરૂર નથી. ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને ગરમા ગરમ ચા સાથે, ચટણી સાથે આપણે સર્વ કરીશું. તો એકવાર તમે આ રીતે જો પાલકમાંથી ક્યારેય પાત્રા જેવી પાત્રા બાઈટ ટ્રાય ના કરી હોય તો આ રેસીપીને સો ટકા ટ્રાય કરવા જેવી છે. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી બને છે. જો palak ન ખાતા હોય એ પણ કિલો કિલો palak એકસાથ બનાવી અને ખાઈ જશે, એટલી ટેસ્ટી આ રેસીપી બને છે. તો આ રેસીપીને તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો. તમે જુઓ, એકદમ અંદરથી પણ જાળીદાર છે અને એકદમ સોફ્ટ છે, જોતાં જ મોંમાં પાણી આવી જશે. તો તમે આ રેસીપી જલ્દીથી ટ્રાય કરી લ્યો. ત્યાં સુધીમાં મળીશું એક નવી રેસીપી સાથે. અને હા, મારી રેસીપીને જલ્દીથી જલ્દી લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી રેસીપીઓ મળતી રહે. Thank you for watching.